ભાવનગર પોલીસ દ્વારા થર્ટી ફર્સ્ટમી ડિસેમ્બર નિમિત્તે કાયદો અને વ્યવસ્થા જાળવવા સઘન ચેકિંગ અને ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિગત વાત કરવામાં આવે તો તાજેતરમાં નવયુવાનોને થર્ટી ફર્સ્ટમી ડિસેમ્બરની ઉજવવાનો નાશ કરવાનો કરવાનું પસંદ કરે છે, તેમજ રોડ ઉપર રશ ડ્રાઇવિંગ કરી પોતાના અને અન્યના જીવ જોખમમાં મૂકે છે. ત્યારે ભાવનગરની પ્રજાને મુક્ત અને થર્ટી ફર્સ્ટમી ડિસેમ્બરનો આનંદ માણી શકે તેવા હેતુથી ભાવનગર પોલીસ દ્વારા વિવિધ સ્થળો પર ચેકિંગ પોઈન્ટ મૂકી દૂષણ તત્વોને નાથવાનું કામ કરવામાં આવ્યું હતું. તેમજ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીમાં કોઈપણ પ્રકારે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં ન આવે તે બાબતની ખાસ તકેદારી રાખવામાં આવી હતી.
આજે એકત્રીસ ડિસેમ્બરની મધ્યરાત્રિ પછી નવા વર્ષને આવકારવા માટે અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. ખાસ કરીને પહેલી જાન્યુઆરીની શરૂઆતમાં લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. આવા સંજોગોમાં રસ્તા ઉપર ટ્રાફિકને લગતી કોઈ સમસ્યા ન થાય એ માટે ભાવનગર શહેર અને જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ ટ્રાફિકના બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલ છે. ખાસ કરી ભાવનગર શહેર ખાતે ઓગણીસ જેટલી જગ્યાએ વાહન ચેકિંગના પોઈન્ટ ડિપ્લોય કરવામાં આવેલા છે, જેથી કરી કોઈપણ પ્રતિબંધિત નશાકારક વસ્તુ પી અને કોઈપણ વ્યક્તિ વાહન ચલાવી અને બજારમાં ન નીકળે. તેમજ વીસ જેટલી જગ્યાએ પોલીસ બંદોબસ્તના ફિક્સ પોઈન્ટ રાખવામાં આવેલા છે. સમગ્ર જાહેર શહેરમાં અને જિલ્લામાં છ જેટલા ડેપ્યુટી એસપી રેન્કના અધિકારી, સાહીઠથી પણ વધુ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી અને આશરે છસોથી સાતસોની વચ્ચે પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. ભાવનગર શહેરની આજુબાજુ જે રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં નિર્જન અને ઓછી અવર જવરવાળા જે રસ્તાઓ છે ત્યાં અલગથી ટ્રાફિક પોલીસનો બંદોબસ્ત, સ્થાનિક પોલીસનો બંદોબસ્ત અને સી ટીમનો ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે. આમ નવા વર્ષને આવકારવા માટે જે પણ ફંક્શન થાય છે, જે પણ નાગરિકો રાત્રે બહાર રોશની જોવા માટે નીકળે છે, તેમને કોઈપણ પ્રકારની અગવડ ન થાય એ વાત ધ્યાનમાં રાખી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે ભાવનગર શહેર અને જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન ખાતે પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
Reporter Firoz Malek, A B C News, Bhavnagar.